નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના જીરુના ભાવ. રાજકોટમાં 3751થી 4600, જેતપુરમાં 3200થી 4381, બોટાદમાં 3700થી 4640, વાંકાનેરમાં 3800થી 4690, અમરેલીમાં 2675થી 4444, જસદણમાં 3800થી 4500, કાલાવડમાં 3500થી 4565, જામજોધપુરમાં 3700થી 4551, મહુવામાં 4444થી 4500, જુનાગઢમાં 4000થી 4600, સાવરકુંડલામાં 4220થી 4700, ઊંઝામાં 3991થી 5670, મોરબીમાં 3700થી 4580, રાજુલામાં 3801થી 3802, બાબરામાં 3730થી 4490, ઉપલેટામાં 3800થી 4200, પોરબંદરમાં 3600થી 4325, ભાવનગરમાં 4302થી 4746, વિસાવદરમાં 3600થી 4056, જામખંભાળિયામાં 4000થી 4650, ભેસાણમાં 3000થી 4160, દશાડા પાટડીમાં 3985થી 4639, ધ્રોલમાં 3300થી 4315, ભચાઉમાં 4050થી 4501, હળવદમાં 4200થી 4784, હારીજમાં 4150થી 4850, પાટણમાં 3500થી 4153, ધાનેરામાં 3300થી 4612, થરામાં 3800થી 4825, દિયોદરમાં 3800થી 5400, ભાંભરમાં 3800થી 4855, વિરમગામમાં 3500થી 4400, બેચરાજીમાં 3350થી 4021, સમીમાં 4000થી 4600, વારાહીમાં 3750થી 5101. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.